ચલો, હવે વાત કરીએ અપૂર્ણાંક સંખ્યાનું દશાંશ સ્વરૂપ. આપણે આગળના વિડીયોમાં શું જોયેલું કે દશાંશ સંખ્યાનું અપૂર્ણાંક સ્વરૂપ, બરાબર? એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી જ દીધેલી છે, બરાબર? પણ અત્યારે વાત કરીએ આપણે અપૂર્ણાંક સંખ્યાનું દશાંશ સ્વરૂપ. જેમ કે અપૂર્ણાંક સંખ્યા એટલે કે અંશ ભાગ્યા છેદ સ્વરૂપ. જેમ કે અહીંયા આપેલી છે ત્રણ હજાર પંચોતેર, એના ભાગ્યા એક બે ત્રણ ચાર એટલે કે દસ હજાર, બરાબર? આ અપૂર્ણાંક સ્વરૂપ છે. એને દશાંશ સ્વરૂપમાં ફેરવવાનું. દશાંશ સ્વરૂપ એટલે યાદ છે ને આપણે પોઈન્ટ વાળી સંખ્યા. હા, ચલો, તો શું શીખવાડેલું તમને કે ભાઈ આપણે જમણી બાજુ ખસીશું તો આપણા પગમાં દુખાવો થશે અને ડાબી બાજુ ખસીશું તો ક્યાં માથામાં દુખાવો થશે. આવું આગળના વિડીયોમાં શીખવાડે, બરાબર? આપણે દશાંશનું અપૂર્ણાંકમાં ફેરવતા હતા ત્યારે જમણી બાજુ, બરાબર? અત્યારે આપણે ડાબી બાજુ ખસીશું, બરાબર? અત્યારે આપણે કઈ બાજુ? ડાબી બાજુ ખસીશું. તો ચાલો, પણ કેટલું ખસીશું નક્કી કરીએ. જેમ કે અહીંયા કેટલી સંખ્યા છે? એક બે ત્રણ ચાર, એટલે કે ચાર જીરો છે, બરાબર? હવે ઉપર જોઈએ, આપણો અહીંયા અપૂર્ણાંક સ્વરૂપમાં પોઈન્ટ ક્યાં હોય? હંમેશા છેલ્લે જ હોય. છેલ્લે ડબ્બા ઉપર પોઈન્ટ આપી જ દીધો હોય, બરાબર? હવે આપણે આપણે ચાર જીરો છે ને તો ચાર પોઈન્ટ આગળ ખસવાનું છે, બરાબર? જો જેમ કે એક બે ત્રણ અને ચાર, તો અહીંયા આપણો પોઈન્ટ આવ્યો. ક્યાં આવ્યો? અહીંયા પોઈન્ટ લખી દો, આ પોઈન્ટ. તો એના પોઈન્ટના પાસે કેટલી સંખ્યા છે? ત્રણ હજાર પંચોતેર. ત્રણ હજાર કેટલી છે? પંચોતેર, બરાબર? પોઈન્ટ ના કશી કિંમત નથી એટલે અહીંયા શું મૂકી દેવાનું? ઝીરો. આ તમે શું દશાંશ સ્વરૂપમાં ફેરવી દીધું. ચલો એક એક્ઝામ્પલ લઈ બીજું, જેમ કે નવસો એસી ભાગ્યા એક બે ત્રણ ચાર પાંચ એટલે કે એક લાખ, એક લાખ, બરાબર? તો આવી રીતે જ્યારે હોય ને ત્યારે જોવાનું કે છેલ્લે કોઈ મીંડું તો નહીં, છેલ્લી સંખ્યા એટલે છેલ્લા ડબ્બામાં કોઈ ઝીરો છે કે નહીં. જો ઝીરો હોય તો આ રીતે ઉડાડી દેવાનું, તેથી તમારું અડધું કામ પૂર્ણ, બરાબર? અત્યારે ના ઉડાડો અને પોઈન્ટ છેલ્લે કાપો ને તો નીકળી જ જાય, પણ અત્યારે જો ઉડાડે ને તો તમારું સરળતા પડે, બરાબર? ચલો જોઈએ શું આગળ છે કે ભાઈ પોઈન્ટ હંમેશા છેલ્લે ડબ્બા ઉપર હોય અને કદમ કેટલા ખસવાનું આગળ? એક બે ત્રણ ચાર, બરાબર? પણ અહીંયા એક બે આગળ સંખ્યા નથી, તો કેવી રીતે ખસવાનું? જેમ કે જો અહીંયા એક પોઈન્ટ મૂકી દઉં છું, બરાબર? અને કેટલા મીંડા છે? એક બે ત્રણ ચાર, તો ચાર નો ગેપ લખી દેવાનો, એટલે કે ચારની જગ્યા ખાલી રાખી દેવાની. હવે આ જે ઉપર કેટલી સંખ્યા છે? નાઇન્ટી એટ એટલે કે અઠ્ઠાણું, તો પાછળ અઠ્ઠાણું લખી દેવાનું છેલ્લે, બધું છેલ્લા ડબ્બામાં, બરાબર? હવે કોઈ જગ્યા ખાલી છે તો ત્યાં શું મૂકી દેવાના? ઝીરો. જ્યાં જગ્યા દેખાય ત્યાં શું મૂકી દેવાના? ઝીરો. એટલે આને હું શું લખી શકું? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો શું zero point zero zero ninety eight એટલે કે zero point ઝીરો અઠ્ઠાણું. પણ આ સ્વરૂપ તો આપણને આવડે છે ભાઈ, છેલ્લે છેદમાં જીરો હોય. પણ શું શું આની જગ્યાએ એકના છેદમાં બે આપ્યા હોય તો શું જવાબ આવે દશાંશ? એ સર, આ તો અમને આવડે છે, તમે શું શીખવાડો, આ તો અમને ખબર છે. શું આવે? ઝીરો પોઈન્ટ પાંચ. પણ જો એકના છેદમાં ચાર આપ્યા હોય તો આ પણ ઘણા વિદ્યાર્થીઓને આવડતું હોય, બરાબર? ઝીરો પોઈન્ટ પચીસ. શું? ઝીરો પોઈન્ટ પચીસ. પણ જો એકના છેદમાં આઠ, શું? એકના છેદમાં આઠ, તો આમાં માથું ખંજવાળવા લાગે, બરાબર? આમાં કન્ફ્યુઝન થાય ને, બરાબર? તો એના માટે એક ટેબલ આપું છું, બરાબર? ટેબલ આપું કે છેદ સ્વરૂપમાં, શું? છેદ સ્વરૂપમાં એટલે કે છેદમાં જ્યારે આવી સંખ્યા હોય, છેદમાં જો બે હોય તો આપણે એને પાંચ વડે ગુણીને દસ કરીશું. કેટલા કરીશું? પાંચ વડે ગુણીને દસ કરીશું. જો પાંચ હોય તો બે વડે ગુણીને દસ કરીશું. આ ક્લિયર થયું, બરાબર? અને જો ચાર હોય તો પચીસ વડે ગુણીને સો કરીશું, અને પચીસ હોય તો ચાર વડે ગુણીને સો કરીશું, બરાબર? આટલું ક્લિયર? અને જો આઠ હોય તો શું? આઠ, અહીંયા આઠ હતા ને એ જ જોઈએ. આઠ હોય તો એકસો પચીસ વડે ગુણીને હજાર કરીશું. કેટલા કરીશું? એકસો પચીસ વડે ગુણીને હજાર કરીશું. અને એકસો પચીસ હોય તો આઠ વડે ગુણીને હજાર કરીશું. ક્લિયર? જો બસો પચાસ હોય ચાર વડે ગુણીને એક હજાર કરીશું, અને જો ચાર હોય તો એકસો પચીસ વડે ગુણીને સો પણ કરી શકો અને બસો પચાસ વડે ગુણીને હજાર પણ કરી શકો. બંને એક જ કહેવાય, બરાબર? ચલો, હવે બસો હોય તો પાંચ વડે ગુણીને હજાર કરી શકાય, બરાબર? આ ક્લિયર? બસો હોય તો પાંચ વડે ગુણીને આપણે હજાર કરી દઈશું ને. ચલો, આટલું ક્લિયર. આ ટેબલ તમારે શું યાદ રાખવાનું છે? આ ટેબલ યાદ રાખો એટલે તમને પોઈન્ટમાં ફેરવતા આવડી જાય, બરાબર? આ તમારે યાદ રાખવાનું છે. તો ચાલો, તો એકસો આ એકના છેદમાં આઠ છે, કેટલા વડે ગુણવાના છે? એકસો પચીસ વડે. તો ઉપર નીચે એકસો પચીસ વડે ગુણી દઈએ, બરાબર? તો એકસો પચીસ ગુણ્યા એક એકસો પચીસ છેદમાં હજાર. હવે તો પોઈન્ટ કાપતા ને કેટલા આવે? ઝીરો પોઈન્ટ એકસો પચીસ. આટલું ક્લિયર છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોનો ટોપિક છે સંખ્યાનું સ્વરૂપ. શું છે? સંખ્યાનું સ્વરૂપ. એ કોઈ પણ સંખ્યા હોય, જેમ કે નવ, બરાબર? નવ, તો નવ સંખ્યાને કેટલા સ્વરૂપ થઈ શકે એ જોવાના છે. એને પછી આવે છે દશાંશ સરવાળો.
આ શું છે? દશાંશ સરવાળો. સરવાળો તો નોર્મલી આવડતા તો બરાબર, દરેક વિદ્યાર્થીને આવડે છે, પણ દશાંશ એટલે કે પોઈન્ટ વાળી સંખ્યામાં શું એ ભૂલ કરતા હોય છે કે પોઈન્ટ વાળામાં સરવાળો કેવી રીતે કરવો, ક્યાં અટકવું, એ ભૂલ કરતા હોય છે, એની વાત કરીશ. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ.